સો હેલો નમસ્કાર મિત્રો, ધંધાની વાતો વિડીયો સિરીઝના ચોથા એપિસોડમાં તમારું સ્વાગત છે. આગળના 3 વિડીયોમાં તમારો બહુ જોરદાર રિસ્પોન્સ રહ્યો છે, જેમાં આપણે તમને એક તબેલાનો વિડીયો બતાવ્યો હતો, ઓર્ગેનિક ખાતરનો વિડીયો હતો, એક ખેતીનો વિડીયો હતો. આજનો વિડીયો એવા મિત્રો માટે રહેવાનો છે જે લોકોને ઓછી જમીન છે અને સારી એવી આવક મેળવવા માગે છે, કારણ કે આજના વિડીયોમાં તમને સાબરકાંઠાના એક એવા ખેડૂતની મુલાકાત કરાવવાના છીએ જેમને માત્ર 3 વીઘાના ફાર્મમાં મોડલ ફાર્મ બનાવેલું છે અને ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરી અલગ અલગ શાકભાજીની ખેતી કરે છે અને મહિને 1 લાખ રૂપિયાની આવક મેળવી રહ્યા છે. આ ખેતી તમે કઈ રીતે કરી શકો છો, કયા કયા શાકભાજી તમે અંદર વાવી શકો છો, કેટલો ખર્ચો થશે, બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો તમારા માટે લાવતા રહીએ એના માટે એકવાર આ સબસ્ક્રાઈબ બટન દબાઈ દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. હિતેશભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. એકવાર પરિચય આપી દો આપનો પૂરો.
મારું નામ ચૌધરી હિતેશ કુમાર કરશનભાઈ, ગામ ચિત્રોડી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
ઓકે. આપણું કામ કહી દો, આપણું મોડલ ફાર્મ વિશે થોડી માહિતી આપો, આપણે શું શું ફાર્મિંગ કરીએ છીએ.
તો જય ગૌ માતા મિત્રો, અમે અમારા 3 વીઘાનું આ એક મોડલ ફાર્મ છે, જે અલગ અલગ પ્રકારની બધી 27-28 પ્રકારની શાકભાજી એક જ 3 વીઘાનો આખો બ્લોક છે એમાં વાયેલી છે અને મલ્ટીપર્પઝ કટિંગ કરીએ છીએ અમે.
ઓકે.
અને કેવી રીતે કરીએ છીએ આગળના વિડીયોમાં તમે અમે બતાવીએ.
બરાબર. તમને ફાર્મ હાઉસ બી બતાવીએ છીએ, સાથે સાથે જે માહિતી હશે એ બી તમને આપીશું. તો એ બધી જ માહિતી જોઈતી હોય તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. સૌથી પહેલા આપણે પહેલા ક્યાંથી શરૂઆત કરશું કે જોઈએ?
આ રીંગણ છે, તમે જોઈ શકો અમારા રીંગણ.
ઓકે.
આ રે લોકોને અત્યારે ઘણી જગ્યાએ રીંગણનો ક્રોપ બહુ અંદર પેલા જોવે જીવાતો પડી ગયેલી, કેટલો નેચરલી કેટલો ચોખ્ખો પ્લાન્ટ છે.
બરાબર.
અમારા મિત્ર કીટકો આમાં કામ કરે છે. તમે જેટલું પ્રાકૃતિક ખેતીમાં ખેતી કરો તો તમારા મિત્ર કીટકો તમારા સારા એવું કામ કરી જાય છે અને એ તમારા પાકને એકદમ સુંદર અને સ્વસ્થ રાખે છે.
હા, બરાબર બરાબર. અહીંયા આપણે એક લાઈન બનાવેલી છે, આમાંથી આમ એવરેજ કેટલા થતા હશે રીંગણ? તમે
અમારે દર 3 દિવસે એક કેરેટોમાંથી 20 કિલો રીંગણ ઉતરે છે.
20 કિલો રીંગણ ખાલી એક લાઈનમાંથી અત્યારે ઉતારીશું, બરાબર.
આમાં
અને આ લાઈન અમારા પૂરી થશે, કમ આની અવસ્થા 50% ઉપર થઈ ગઈ છે, કમ આગળ પૂરી થઈ છે, તો અમારે મેન અમે આ બીજું પાછું વાવેતર ચાલુ કરી દીધું.
બરાબર.
આ પૂરા થશે એટલે આ રેંગણ ચાલુ થઈ જશે.
એટલે અહીંયા સાઈડમાં એના માટે પ્લાનિંગ કરેલું જ છે કે જ્યારે આ એન્ડ થશે એટલે આ શરૂઆત થઈ જશે.
પ્લાનિંગ કરેલું જ છે, એટલે આને શરૂઆત થઈ જશે.
બરાબર. એના સિવાય તમે આ બીજું કોઈક કહેતા હતા છોડ?
પછી એ આ અમારા ઔષધિ પ્લાન્ટ છે. અરે ઔષધિ શતાવરીનું નામ સાંભળ્યું છે, આ ઔષધિ પ્લાન્ટ છે જે આપણા શરીરના હેલ્થ માટે ઘણો ઉપયોગી છે.
બરાબર
આ રીતે અમે ઘણી બધી ઔષધિ પ્લાન્ટો પણ અમે વાયેલા છે.
બરાબર. બીજું હિતેશભાઈ, આપણે જોઈએ છીએ આ બધા તમે મોડવા જે બનાવેલા છે, આ બધું આ કયો ક્રોપ છે આપણે?
આમાં કેવું છે કે આ કંકોરોના પ્લાન્ટ લગાવ્યા હતા અમે પહેલા વર્ષે હતા આમાં, એટલે ઓને અમે ગઈ સાલ છઠ્ઠા મહિના વાવેતર કર્યું હતું.
ઓકે.
3-4 મહિના અમે ઓના ક્રોપમાંથી કંકોરા લીધા અને એ કંકોરા પછી એની સિઝન પૂરી થઈ એટલે પતી ગયા. કંકોરાનો પરવર છે, બરોબર.
બરાબર.
એટલે આ બેનો ક્રોપ પતી ગયો. એટલે આમાં કેવું હોય, કોનો જે બીજી વખત છે ને હાર્વેસ્ટિંગ પતી ગયું એટલે સુકાઈ જાય અને પાંચમો છઠ્ઠો મહિનો આવો વાત વરસાદની કોરંબર વરસે કે જાણે છઠ્ઠા મહિને ઓટોમેટિક નવા પ્લાન્ટ અંદરથી અંદરથી ઓટોમેટિક નીકળશે.
બરાબર. અનાજ.
આના જ મોડવો એમની એમ રાખવાનો, એ પાછો આખો તમારો ગ્રીન મોડવો થઈ જશે. તે એમની એમ પાછો રિટર્ન આવી જશે.
બરાબર. તો અમે તો સાંભળ્યું હતું કે કંકોળા ખાલી ખેતરમાં અને વાળોમાં ને એવી રીતે જ થયું, તો આ તો તમે અહીંયા કરો.
મસ્ત પ્લાન્ટ ઓના રીતે અંદર અને ખેતી અને અમે નવી રીતે ખેતી કરીએ.
બરાબર. ટૂંકમાં પ્રાકૃતિક, મેં એમને એ જ પૂછ્યું કે પ્રાકૃતિક છે છતાં બી સુકાઈ ગયું છે. એમને કીધું કે આ જે ચોમાસું આવશે એટલે પાછો એમના એમ છોડ આખો રેડી તૈયાર થઈ જશે, તો આનું કોઈ બી કશું કામ કરવાની જરૂર નથી. ચોમાસા વખતે આપણે ફરીથી આવીશું તો તમને શૂટ કરીને બતાવીશું. બીજું આ બાજુ આ હિતેશભાઈ, આ આપણો ડિપાર્ટમેન્ટ કયો છે?
જો આ અમે ગાજર છે ને, તો ગાજરનું સીડ બનાવ્યું છે. અમે પ્રાકૃતિક સીડ જાતે જ પણ બનાવીએ છીએ કે સીડ જાતે આપણે જેટલું બનાવીએ એટલું પ્રાકૃતિક અમારા રિઝલ્ટ સારું મળતું હતું.
ઓકે. ઓકે.
તો આ ગાજરનું સીડ બનાવેલું છે.
બરાબર.
આમાં આ ગાજર અમે પોતે ગઈ સાલ અમે ખેતરમાં વાવવાનું.
વાહ વાહ, હા બરાબર. આ ગાજર સીડ્સ પણ મોસ્ટ ઓફ અહીંયા જાતે બનાવે છે, એટલે આપણે બીજા ઉપર ડિપેન્ડ રહેવું ના પડે.
હા, સીડ પણ અમે જાતે બનાવીએ છીએ. પછી આ વાલોર છે, તો વાલોરનું પણ અમે સીડ લઈ લીધી છે.
બરાબર.
વાલોર અમે છેલ્લા ગઈ સાલ પાંચમા મહિના વાવેતર કરેલું હતું. અત્યારે અમે એનું હાર્વેસ્ટિંગ પૂરું થવાયેલું છે, જે થોડી થોડી ઉતરે હાલ હજી ચાલુ છે, લઈએ છીએ અમે, એનું હાર્વેસ્ટિંગ પૂરું થવાયેલું.
બરાબર બરાબર. એટલો વાલોડ આપણો અહીંયા બે લાઈન જેવી કરી હતી. આમાં કેટલી વાલોડ થઈ છે આમ એવરેજ?
એવરેજ 3 દિવસે 4 દિવસે અમારા 2-3 કેરેટ નીકળી નથી,
2-3 કેરેટ, એટલે એક કેરેટ 20 કિલો કહેતા હતા ને, 20 કિલોનું.
20 કિલો 20 કિલો.
બરાબર. પછી હજુ તો ઘણા બધા ક્રોપ છે, તો તમે વિડીયો જોતા રહેજો.
તો આ એરે લીલી ડુંગળી છે,
આ ત્રીજો એક થોડી કાઢીને બી બતાવજો કદાચ.
આ ડુંગળી છે જે અમે હાલ આડી પાડી દીધી છે, જેના લીધે એવું છે જે આ ડરો મોટો થાય. બધી દેશી પદ્ધતિથી અમે બધું કરીએ છીએ. એટલે એવું છે કે આડી પાડી દીધી એટલે એનો જે ક ખરો ને એ બધો ડુંગળીમાં આવે.
ઓકે. હા,
અને આ સૂકી ડુંગળી કરવા માટે આપણે જે સૂકી ડુંગળી આવે એના માટે અમે ક્રોપ કરેલો છે કે ડુંગળી પણ અમારા જોડે મળશે.
બરાબર. તો આ સૂકી ડુંગળીમાં આ બી તમને મળી જશે. આમાં ડુંગળીમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે એનું થોડું ઘણું કદાચ કોઈ આઈડિયા તો?
ડુંગળીમાં આપણે ચોપણી કરવાની, પછી આ રીતે આ ઉપર જે આવી ગયા ને બોપસા એને આડી પાડી દેવાની, એટલે પાછા એ બોપસાનો કસ છે પાછો અંદર લે એટલે પાછી ડુંગળીનો ડરો મોટો થાય.
બરાબર.
ડુંગળી બાકી કોઈ વધારે માથાકૂટ નથી. અમુક ઘાસ ખાલી નીંદવાનું નજીક નજીક નીંદાવવું પડે, હેન્ડ આપણે મજૂરોથી હાથેથી છૂંટાવવું પડે.
બરાબર. તો બરાબર. ઓકે. બીજું હિતેશભાઈ, આપણે આ રીતે મોડલ ફાર્મ તમે જે બનાવ્યું, આમાંથી તમારે ગવર્મેન્ટ થ્રુ કદાચ કોઈ હેલ્પ મળે એવું કોઈ ખરું કશું?
એમાં કેવું છે, અમારું મોડલ ફાર્મ જોઈને વેરિફિકેશન ઉપરથી ગાંધીનગરથી આખી ટીમ આવેલી હતી. અમારું મોડલ ફાર્મ જોઈને ખુશ થઈ ગયા અને અમને આગળ અમને મળ્યા પોતે રે.
બરાબર.
અમારું મોડલ ફાર્મ જોયું, સાહેબ પણ ખુશ થઈ ગયા ને એને પછી અમને મોડલ ફાર્મની એક અરજી હતી એ ભરવાની કીધી, એટલે અમારા એક મોડલ ફાર્મની અરજી પાસ થઈ હતી, અમને સહાય મળી હતી સરકારી.
બરાબર. બરાબર. એમાં સહાય એમને મળી હતી અને બાર આત્માનું એ લોકોએ શોર્ટ ફિલ્મ બી એમની બનાવી હતી, આપણે બહાર જોઈ.
હા, આત્માની આખી શોર્ટ ફિલ્મ બનાવી હતી અમારે.
બરાબર. હજુ આપણે થોડું 2-4 ડગલા ચાલે ને પાછું ક્રોપ બદલાઈ ગયું, જોઈ લો. હવે આ બાજુ શું છે કોઈ?
એટલે અમે આ જુઓ તમે કે આ ક્રોપની અંદર અમે દૂધી વાયેલી છે, બરોબર.
ઓકે.
આ ખેતર હજી અમે છેલ્લા 5મા મહિના પહેલા ખેડ્યું નહીં. કોઈ પણ ખેતર ખાલી થાય તરત આ દેવાના અવશેષો નાખી દેવાના બાજુમાં અને તરત એને બીજું ચોપી દેવાનું.
બરાબર. મતલબ આનું બી ખાતર જ બની
તો અમે આ દૂધી વાવી હતી, તો દૂધીના આજુબાજુ અમે આ બાજુ કોબી ફુલાવર, જે અમારા મલ્ટીપર્પઝ કામ કરી, દૂધી ઉપર બેસવાની છે, કોબી ફુલાવર નીચે જવાની, તો એક જ પારાની અંદર ડબલ ક્રોપ લીધા અમે.
ગયું. નીચે. બરાબર. તો જોઈ લો આટલા ઓછી જગ્યામાં.
અને તમે આ જમીન જુઓ કેટલી ફળદ્રુપનું, કેટલી અરાશિયાવાળી જમીન જુઓ, આખી ફળદ્રુપ બની ગઈ છે જમીન.
બરાબર.
જે આ પ્રાકૃતિક ખેતીવાળાનો જ ખબર.
હાથમાં લઈને બી બતાવી શકો.
આ જોઈ લો તમે આખી.
બરાબર. બીજું હિતેશભાઈ, આપણો આરે આખો ખેતી કેટલું કીધું? 3 વીઘાનો હશે ને આપણો આ નંબર?
હા, 3 વીઘાનું.
3 વીઘામાંથી આપણે એવરેજ કેટલા 12 મહિને કેટલાનું ઉત્પાદન થતું છે એમ ટોટલ
અમારે વીકલી 30થી 35 હજારનું સેલિંગ થાય છે, બરોબર.
શાકભાજીનું?
હા,
બરાબર. તો 3 વીઘામાંથી વીકલી 30થી 35 હજાર, એટલે તમે કેલ્ક્યુલેશન મારી દેજો.
અમારો પોતાનો સ્ટોલ છે અમદાવાદ. એ રીતે અમારો વીકલી 30થી 35 હજારનું સ્ટોલ સેલિંગ થાય અને વત્તા અમારે જે લેબર આમાં કામ કરી ખર્ચો બાદ કરવાનો ખાલી ખર્ચો, બાકી તો અમે બધું જાતે જ બધી પ્રોસેસ કરીએ છીએ.
હા, ખર્ચો બાદ કરવાનો રહે.
દવા ગણો, ખાતર ગણો, બીજ ગણો, છોડું છે એ અમે જાતે કરીએ છીએ બધું.
બરાબર. હવે ક્રોપ આગળનો પાછળ બતાવીએ છીએ.
આ.
અમદાવાદમાં એમને કીધું એમનો સ્ટોલ બનાવ્યો છે, એની માહિતી તમને થોડી પહેલા આપી દઈએ. ચલો. સો મિત્રો, હિતેશભાઈનું પ્રાકૃતિક ફાર્મ મેં તમને બતાવ્યું છે આખું. એમની શાકભાજી જો તમારે અમદાવાદમાં જોઈતી હોય તો શાકભાજી અમદાવાદમાં પણ એમનો સ્ટોલ લાગે છે, અવેલેબલ થાય છે, જે સંકેતભાઈ કરે છે. સંકેતભાઈ, લોકેશન એકવાર આપણા અમદાવાદના મિત્રોને કહી દો, કઈ કઈ જગ્યાથી મળી જશે?
જવગાંવમાં હતા મિત્રો. અમદાવાદમાં લગભગ 4 જગ્યાએ સ્ટોલ લાગે છે ઓર્ગેનિકના.
બરાબર.
તમામ જિલ્લાઓમાંથી અલગ અલગ ખેડૂતો આવશે, જે સૃષ્ટિ સંસ્થાએ વેરિફિકેશન કરીને મોકલેલા એ તમામ ખેડૂતો આવે છે.
ઓકે.
જે સંસ્થા છે એ દરેક ખેડૂતના ખેતરે ખેતરે જઈને અમુક જે એમના નિયમો છે, 50 નિયમોના અંતર્ગત જે નિયમોમાં આવતા હોય એ જ ખેડૂતોનું ત્યાં વેરિફિકેશન કરીને મોકલે છે.
ઓકે.
પછી જ ત્યાં વેચાણ કરવા એ ખેડૂત આવી શકે છે.
બરાબર.
સ્થળની વાત કરીએ તો સૌ પ્રથમ તો એજ બોયઝ હોસ્ટેલ છે ગુજરાત યુનિવર્સિટીની બાજુમાં, ત્યાં સૃષ્ટિ સંસ્થાનું પ્લેટફોર્મ છે એક ત્યાં.
ઓકે.
પછી સેકન્ડમાં સોલા ભાગવત વિદ્યાપીઠ છે એક ત્યાં બીજું થર્ડ નવજીવન પરિસર ગુજરાત યુનિવર્સિટીની બિલકુલ પાછળ.
બરાબર.
પછી ચોથો છે પલોડિયા મોલની આજુબાજુ કોઈક લોકેશન છે.
તો આમની શાકભાજી જે મેં તમને આમના ફાર્મમાં બતાવી એ તમારે જોઈતી હોય તો તમને આ જે ભાઈએ લોકેશન કીધું ત્યાં મળી જશે, તમે જઈને લઈ શકો છો. ચલો હવે આપણો વિડીયો આગળનો કન્ટિન્યુ કરીએ. હિતેશભાઈ, એવા ખેડૂતો જે શોર્ટ ટાઈમમાં તૈયાર થઈ જાય એ ટાઈપના કોઈ ક્રોપ તમે કરતા હોય તો કહી શકો.
તો તમે આ જોઈ શકો છો, આ દેશી કાકડી છે. એ રીતે આવી ખીરા કાકડી આવે છે.
ઓકે.
અને જે ખીરા કાકડી તમારા 35 દાડે આવક ચાલુ થઈ જાય. આજે તમે સોઈંગ કરો છો કે ચોપો છો તો 35માં દાડે તમારા આવક ચાલુ થઈ જાય.
બરાબર. 35માં દાડે ઉતરવાનું ચાલુ થઈ જાય.
હા, એવા તમારા ધોણા, મેથી, પછી પાલક, એ બધી જે બકાલાવાળા પણ ક્રોપ છે એ પણ તમારે 35 દાડે આવક ચાલુ થઈ જાય.
બરાબર. મતલબ શોર્ટ ટાઈમમાં તમારે આવક ચાલુ થઈ જાય.
શોર્ટ ટાઈમમાં હા આવક ચાલુ થઈ જાય અને સારા એવા ભાવે મળી રહ્યો છે.
બરાબર. જેમ કે આ આપણો આ નવું ક્રોપ અત્યારે કયું કરેલું?
આ અમે ચોરી વાયેલી છે, જેમાં આચ્છાદન કરેલું છે. આ ત્રણ પ્રકારની ચોરી છે, બે મોડવાવાળી છે અને એક છે એ રીતે દેશી ચોરી છે.
ઓકે. ઓકે.
આપણે મોડો કરવાની જરૂર નથી, ડાયરેક્ટ ઉપર આવીને ચોરી વેના છે.
દેશી, બરાબર. બરાબર. પછી આ બાજુ બી એમના સિવાય બીજા ક્રોપ એ બી બતાવી દઈએ.
તો પછી તમે આ જોઈ શકો છો તમે કે આ બ્રાઉન કુબી છે, જે તમે રેગ્યુલર કુબી તો જોઈ જશે, પણ આ બ્રાઉન કુબી છે, જે આના અંદર જે વિદેશોમાં ખવાવાળા ક્રોપ આ બધી છે.
બરાબર.
આ બ્રાઉન કુબી તમારે છે ન્યુટ્રિશનથી ભરપૂર છે.
બ્રાઉન કલરની હશે.
એ રીતે
આપણો આ બ્રાઉન કુબી એ પેલા કરતા ભાવમાં ફરક હોય કઈ રીતે?
આમાં કેવું છે, તમારું માર્કેટમાં જેવું લેવાલી વધારે એ પ્રમાણે તમારે જેવા માર્કેટ પ્રમાણે ભાવ હોય છે.
બરાબર. હમ હમ
અમદાવાદમાં એ મોલમાં વાળી વસ્તુ છે એ બજારમાં તમને ઓછી દેખાય, મોલમાં તમને ત્રણ ગણા ભાવ એમાં લાવે પેલી કોબી કરતા.
બરાબર બરાબર. મતલબ નોર્મલ કુબીથી 3-4 ગણા ભાવે તમે સેલ કરી શકો. બીજું શું કહેતા હતા આપણે પેલી બાજુ શું હોય બીજું?
હા, તમે ફુલાવર છે, બ્રોકલી છે, આ બ્રોકોલી કહેવાય.
બરાબર. ઓકે.
જે આ બધી આપણે જે મોટા મોટા મોલો છે ને એમાં મળતા ક્રોપો છે.
હમ હમ હમ
આ ન્યુટ્રિશન માટે બહુ બેસ્ટ હોય છે.
બરાબર.
ઓના જે આપણો હાઈ ફાઈ પબ્લિક ખરી એને જે હા જીમ ડાયટ કરવાવાળા છે એ ન્યુટ્રિશન માટે થઈને આરે ખોરાક એ રે એના કચુંબરમાં રીતે આપણે લેતા હોય છે, સલાડમાં ને બધા
લોકો, હા, અને જીમમાં જે લોકો ડાયટ કરતા હોય એ લોકો લેતા હોય છે. સલાડમાં ને યુઝ કરે ડાયટમાં, તો આનો ભાવ બી તમને સારો એવો વધારે મળી જાય. બરાબર.
મળી રહેશે આનો.
બાકી બીજું આપણે પેલી બાજુ કહેતા હતા ટામેટાનું, એ જે આપણા દેશી ટામેટા છે એ બાજુ.
આ ટામેટા છે તમારા હાઇબ્રિડ જ છે. દેશી ટામેટા બધા આપણે આગળ હાલ આગળ બતાવીએ દેશી ટામેટા હતા અને આ રે આપણા હાઇબ્રિડ ટામેટા છે.
ઓકે. બરાબર.
તમે જોઈ શકો છો કે અત્યારે આટલી ગરમીમાં કે જે પરિપક્વ કેટલા મસ્ત ટામેટા થયેલા છે અને આપણે ખેતર ખેડવાનું જ નહીં અને આ રીતે કરવાનું.
બરાબર.
તમે અમારી જમીન પણ જોઈ શકો છો કે પ્રાકૃતિક ખેતીમાં આ તમે જુઓ કેટલા ઓલ, આ દેશી અરસિયાના ઓલ છે આ બધા.
હા. જોઈ લો.
આ દેશી અરસિયા,
બરાબર.
આ પ્રાકૃતિક ખેતીમાં તમે જુઓ કે કેટલી હાજરી છે અળસિયાની.
હમ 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 બરાબર.
આ અળસિયું તમારા ફળદ્રુપ બનાવવા જમીન આખી.
બરાબર. તો હિતેશભાઈ, આપણે આટલા જે આપણે કેટલા છે ટામેટાની લાઈનો આરે?
5 લાઈનો છે.
5 લાઈનોમાંથી અમે એવરેજ કેટલા ટામેટા થતા હશે તમારા સિઝનમાં?
સિઝન એટલે આ ગરમીવાળો ક્રોપ છે એટલે અમે આ 5 લાઈનમાં વધારે નહીં કહેતા, પણ 2 ટન ટામેટા ઉતરી જશે, એટલે 100 મણ જેવા. ઇન્કમ તમે લગભગ અમારી ગણતરી છે કે અરે 5 વર્ષની ઇન્કમ 25,000 આસપાસની થઈ જશે, જે અમારું રિટેલ સેલિંગ પોતાનું છે એટલે
બરાબર. બરાબર. પોતાનું રિટેલ સેલિંગ છે તો 25,000ની 5 ઓળો અહીંયા થઈ જશે આમની ટામેટાની.
થઈ જશે.
ચલો, હવે પેલી બાજુ એમના બીજા ક્રોપ છે. હવે બીજું આ ટામેટામાં બીજું કોઈ બાબતનું ધ્યાન રાખવાનું હોય તો એ બી થોડું આપણે તમે કોઈ કહી શકો તો.
પછી હવે તમને કીધું જે આચ્છાદન કીધું, પછી બીજામૃત કીધું, જીવામૃત કીધું, એ બધું અમુક ખાસ ધ્યાન રાખવા જેવું છે.
હા, બરાબર. પ્રાકૃતિકમાં ખાસ એ ધ્યાન રાખવું પડે. બરાબર. ચલો, આવી જાઓ પેલી બાજુ હવે. તો ચલો, આપણે હવે બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છીએ. અહીંયા બી ડિપાર્ટમેન્ટ છે એમના અલગ અલગ. તો હિતેશભાઈ, આપણે આ કયો ક્રોપ છે કહો?
આમાં અલગ અલગ અમે ચેરી ટોમેટોની 5 વેરાયટી છે મારી જોડે. ચેરી ટોમેટો 4 કલરનો છે, પછી એક બ્રાઉન કલરનું ટોમેટું છે આરે, જે દેશી છે બધો, ખાવામાં એટલો મસ્ત ટમેટો છે કે અરે સુપર.
ઓકે.
અમે અમદાવાદમાં મારું જે સેલિંગ છે સૌથી બજારમાં સૌથી વધારે અમે ટોમેટો આરે વેચાય છે.
બરાબર. અને અહીંયા બીજું બધું દેખાય છે મિક્સ ઘણું બધું.
પછી એટલે ઓમાં કેવું છે કે મારા પારો રહ્યો, ટામેટું ઉપર બેસવાનું છે, પારો નીચે ખાલી છે, તે પારામાં અમે આ શિમલા મરચું, બીટ, આ શિમલા મરચો છે, આગળ તમે જુઓ આરે બીટ છે, આ બીટ છે.
હા, બરાબર. બીટ બી વાયા છે એમ ને?
તો આ પારો જે છે એ આપણા ઉપર ટોમેટું છે, નીચે તો જગ્યા ખાલી છે, તો અમે આ રીતે બધું મલ્ટીપર્પઝ ક્રોપ કરી દઈએ છીએ.
બરાબર.
એટલે દાખલા કે આ ટામેટું ઉતરે, આ બીટ ઉતરે, એટલે આપણે ઇન્કમ વધે વધે.
વધે વધે. અને આ બી ટામેટું બી આનો છોડ જાય એટલે નીચે છોડ તૈયાર થઈ જાય,
હા, તૈયાર થાય છે. ચાલો, આ ટામેટોમાં અવસ્થામાં આવી ગયું છે, એમ પૂરું થવાનું છે, થાળીની આવક બંધ થઈ તો આ બીટની આવક ચાલુ રહેશે, એટલે આપણે જમીનમાં આવક ચાલુ રહેશે ને આ પતશે એટલે અમે બીજો ક્રોપ વાવી દઈશું કે જે ઓના આ જે મંડપના સહારે કોઈ વેલો ઉપર ચડી જાય, જે આપણે મહેનત ના કરવી પણ એ ઉતરતું થઈ જાય.
ચાલુ થઈ જાય. બરાબર. હમ હમ હમ
કાકડી છે, દૂધી છે, ગલકા છે, તુરિયા, આના સહારે ઉપર ચડી જાય ને આપણે એમાંથી આવક ચાલુ થઈ જાય.
બરાબર. મતલબ બરાબર. તો આ ટામેટા કઈ સિઝનમાં વવાય, કયા કયા મહિને એવું કોઈ?
આ અમે 9મા મહિનામાં આનું વાવેતર કર્યું હતું, અત્યાર સુધી આ ચાલ્યું. આ થોડી હાલ વાતાવરણ બદલાય છે એટલે આ રીતે એનું બદલાય.
વીક થયા થોડા છોડ.
તમે જો આ બ્રાઉન કલરનું આ ટાઈપનું ટામેટું હતું, ખાવામાં બહુ મસ્ત હતું.
બરાબર.
અને આયરે વેરાયટી હું બહારથી એક્સપોર્ટ કરી હતી. અત્યારે તમે અમે પોતે આરે તુર્કીથી મંગાવેલી વસ્તુ હતી.
આ કઈ કહેતા હતા, ક્યાંની છે આ વેરાયટી? તુર્કીની વેરાયટી છે.
હા, તુર્કીની છે.
બરાબર.
મોટું ટામેટું આવડું થતું હતું, હાલ આમાં એની અવસ્થા પૂરી થઈ એટલે નીચે.
બરાબર. બરાબર.
આમાં 4 કલરના ચેરી ટામેટા છે, જે આગળ તમને હું બતાવું.
ઓકે, અલગ અલગ. આગળ હાલો, આગળ બતાવી દઈએ જાતના.
તમે જુઓ આ ચેરી ટામેટા છે, જે બજારમાં હાલ આની બહુ માંગ છે, વિદેશમાં એ બહુ માંગ છે.
બરાબર.
આપણે મોટી મોટી સિટીઓ છે જે અમદાવાદને એવી, એમાં પણ આની બહુ માંગ છે.
એટલે આ સાઈઝ આટલા જ રહેતા હશે ટામેટા?
હા, આ ચેરી ટામેટા કહેવો, આની સાઈઝ આટલી જ થાય.
બરાબર.
અને તમે જોઈ શકો છો કે આ જો આ રીતે લુમખી લાગે આ. અને આમાં અલગ અલગ કલર છે.
બરાબર.
આ જેમ કેસરી કલર છે એમ રેડ કલર આવે છે, બ્લેક કલર આવે છે અને થોડો દ્રાક્ષ ટાઈપ, આ ગ્રીન ટાઈપ, આ દ્રાક્ષ ટાઈપ છે.
થોડું, હા, ગ્રીન ટાઈપમાં.
જો આ એ પાકું જ છે ટામેટું, આ દ્રાક્ષ ટાઈપ કલર આવે, અલગ અલગ બધા કલર આવે છે આમાં, જે ખાવામાં સારો.
યસ. બરાબર બરાબર
પછી આ બીટ જુઓ તમે, આ અમારું બીટ જુઓ, આ જુઓ તમે બીટ, આ પણ બીટ પણ અંદર પરિપક્વ થઈ ગયું છે, બહુ મસ્ત છે.
બરાબર. હમ હમ અને એકદમ પ્રાકૃતિક.
જે હા પ્રાકૃતિક છે. ટામેટાની આવક બંધ થાય તો અંદર પારામાંથી બીજી આવક આપણે ચાલુ થાય.
ચાલુ થાય.
પારામાં બેસવાવાળી વસ્તુ છે, પેલી ઉપર બેસવાવાળી, મલ્ટીપર્પઝ તમારા આવક ચાલુ રહે.
હમ હમ બરાબર. બીજું હિતેશભાઈ, આપણા નાના ટામેટા રહ્યા અને પેલા બંનેમાં શું ભાવમાં ફરક હોય છે કે કઈ રીતે આ શેમાં વપરાય?
આમાં જેટલું નાનું છે ન્યુટ્રિશનથી ભરપૂર છે. સ્પેશિયલ આને બનાવવામાં એ રીતે આવેલું છે કે ન્યુટ્રિશન વધારે હોય પેલા મોટા ટામેટા કરતાં.
બરાબર.
અને આ જે છે ને એ તમારા જે સિટીમાં છે સલાડમાં બહુ ઉપયોગમાં છે.
સલાડમાં બધા, સલાડમાં બહુ યુઝ થાય.
મોટી મોટી હોટલો છે, મોટી મોટી સિટીઓમાં સલાડમાં ખાવામાં બહુ ઉપયોગમાં આવે છે.
અને આનો રેટ બી સારો મળતો હોય તો જે ખેડૂતોને ખેતી કરવી હોય તો કરી શકાય. ટેસ્ટ તો એકદમ જોરદાર આવે ભાઈ હિતેશભાઈ તમારી શાકભાજીનો.
આ દૂધી છે, જુઓ તમે, એ આ દૂધી લાગેલી છે. અમે એકદમ જંગલ મોડલ કરી નાખીએ છીએ કે એક જ ખેતરમાં બધું જ વાવી દેવાનું અને એ જ તમારા આખું જેમ જંગલમાં આપણે કોઈ વસ્તુ લાવીએ તો કેટલી મીઠાશ હોય છે, એ રીતે અમારા જંગલ મોડલ તરીકે કર્યું છે.
બરાબર બરાબર. બીજું હિતેશભાઈ, આ ડીશ કંઈક દેખાય છે, આ શેનું છે?
આ ડીશમાં એવું છે કે આ ફેરોમેન ટેપ છે, એટલે કે આ ફૂંદું જે ઉડે છે તો એને નર માદાના અંદર ટ્રેપ આવે, એ અમે ભરાઈ દઈએ એટલે ઓના અંદર ઓઇલ નાખવામાં આવે.
ઓકે.
હાલ આ ખાલી થઈ ગયું છે.
બરાબર.
પાણી વેરીને એના ઉપર થોડું ઓઇલ નાખી દેવાનું, એટલે જે આ ફૂંદો જે આપણે આવીને રોગ વધારે આવીને ઈયર મૂકી જાવ ને આ બધું મૂકી જાવ, એટલે આ ટ્રેપને સુગંધથી એ ટ્રેપમાં અટ્રેક્શન થાય હોવાનું આવીને એના ઉપર સુગંધમાં ઉપર બેસી ગયું એટલે તેલ લગાવેલું હોય કે તેલ આપણે ભરેલું ચોંટી જાય, એટલે એ એડો ને એ બધું મેકીને એટલે આપણા રોગમાં નિયંત્રણ કરે છે.
હમ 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 બરાબર. એટલે ચોંટી જાય. બરાબર. અને પ્રાકૃતિક ખેતીનો આમનો મેન ઉદ્દેશ કેવું છે કે આપણે કોઈ પણ જીવને મારવાનું નથી, બરાબર?
આ રીતે મારવાનો નહીં.
મારવાનું નહીં અને કોઈ પણની દવા છાંટવાની તો આવતી જ નથી, કારણ કે કોઈને મારવાનું છે નહીં.
હા, એ રીતે. હા, જો તમે
ત્રીજું આપણે કહેતા હતા પેલું યુઝ કરવાનું શું છંટકાવ આપણે શેનો, ત્રીજો આપણે પેલો ભાગ રહી ગયો.
વનસ્પતિ અર્ક, આપણે આ જે બધી વનસ્પતિ ગાય ભેંસ ના ખાતી હોય એ વનસ્પતિનો અર્ક અમે બનાવીએ છીએ અને એ અર્ક છે પછી તમારા અમારા કોઈ પણ જીવાત મરે નહીં.
હમ હમ હમ
એટલે અમારે શું કરવાનું કે આ રીતે અહીંથી કોઈ આવીને જીવાત બેસી ગઈ ઉપર તો આ જીવાત મરે નહીં, બરોબર?
હા. હમ
તો અમારે એ જ કરવાનું કે જુઓ કેટલી જીવાત ઉપર બેસી ગઈ છે, તો આને મારા તો નહીં કોઈ પણ કે પ્રાકૃતિક ના કહેવાય.
હમ
એટલે અમે લીમડો છે, ધતુરો છે, આકરો છે, એ રીતે જે બધી વનસ્પતિઓ કુદરતને મેકેલી છે જે ગાય ભેંસ નહીં ખાતી એના અંદર એવું
પ્રાકૃતિક. હમ હમ હમ
કોઈ ટોક્સિન આવતું હોય અંદર, કેમિકલ ના કહેવાય પણ એ ટોક્સિન કે એવું કોઈ તત્વ આવતું હોય એના લીધે આપણા ગાય ભેંસને ખાવું નહીં.
હા, ટોક્સિક કેમિકલ આવતું છે. નહીં ખાતા.
એટલે એનો ઉપયોગ આપણા ગાય ભેંસના ગૌમૂત્રમાં નાખીને એને સડવા દેવાનો અને એ સડેલું જે છે બધું એને અમે છંટકાવ કરીએ એટલે એ મરે નહીં, એના ઉપર ક્રોપ કવર થઈ જાય દાખલા તરીકે.
છાંટવાનું. બરાબર, એટલે આમાં લેયર ચડી જાય,
એટલે લેયર છે એટલે આ જે દાખલા કે આપણે લીમડાવાળા હાથે આપણે ખાવું હોય તો ના ખાઈએ, હાથ ધોવા પડે તો જ આપણે ખાવાનું ભાવે.
ના ખાઈ શકાય.
એ રીતે એના ઉપર આપણે એ લેયર ચડાવી દઈએ કે એટલે 4 દિવસ સુધી ખાય ને 4 દિવસ પાછો સ્પ્રે કરી દઈએ એટલે એ અમારા આ બગડા.
બરાબર, એટલે જીવાત બેહ નહીં, સ્પ્રે કરી દઈએ. એટલે ટૂંકમાં કુદરતી વસ્તુનો ઉપયોગ કરીએ તો આપણી જે દવાનો બી ખર્ચો એકદમ મિનિમમ રહે.
હા, દવા લાવવાની જ નહીં હોય.
દવા લાવવાની એટલે ખર્ચો એ બી તમને ઓછો રહે. પાણી બી તમે આગળ બતાવ્યું, પાણી આપણે બધું ટપક જ હશે ને, ટોટલી પદ્ધતિ ટપક જ છે.
બધી ટોટલી ટપક પદ્ધતિથી જ આપવાની.
એટલે તમે જોઈ લો, પાળો ખાલી ભીનો હશે કવર કરેલો, બાકી વચ્ચે કોરું જ છે બધું. એટલે નિંદામણ મિંદામણ તમારે એકદમ ઓછું થવાનું છે, બરાબર. સો હિતેશભાઈ, આપણે ટામેટા જોઈ લીધા, બરોબર. હજુ આ બાજુ આ જે દેખાય છે આ શેનો ક્રોપ છે?
આ તમે જુઓ કે ફણસી છે, ફણસી વાલોર કહેવામાં આવે.
ઓકે.
જે હાલ હોટલોમાં જે તમે પંજાબી સબ્જી ખાઈ રહ્યા છો અને બધું જે ખાઓ છો એમાં જે ગ્રેવીમાં વપરાતી વસ્તુ છે, ગ્રેવીમાં કોઈ પણ શાકમાં તમે આરે ગ્રેવીમાં નાખો એના માટે આની બજારમાં ડિમાન્ડ છે.
હમ હમ ઓકે. બરાબર.
આને ફણસી કહેવાય, આ ફણસી વાલોર કહેવાય આને.
ઓકે, એની બી બે લાઈનો કરેલી છે.
હા, પછી તમે જોઈ શકો છો કે આ અમારા વટાણા હતા.
આ બાજુ.
આ વટાણા હતા, જે વટાણાનો ક્રોપ પતી ગયો એટલે અમે એના અવશેષો સીધા એનું જે ન્યુટ્રિશન લીધેલું છે એમને ખેતરમાં નાખે એટલે એને ન્યુટ્રિશન ખેતરમાં જ રહે, બહાર જાય નહીં.
હા, બહાર જાય નહીં.
એનું અંદર પાછું જે જાણે કોવાળો થઈને એનું પાછું એમની અંદર ખેતરમાં, અને એને મલ્ચિંગ ઉપર અમે આ રીતે કુબી ફુલાવર પાછું ચોપી દીધું.
આ નવું
ખેતર ખેડવાનું નહીં, ડાયરેક્ટ ચોપી જ દેવાનું.
કોબી ફ્લાવરના નવા એના પ્લાન્ટ લગાવેલા, બરાબર.
હા, નવા પ્લાન્ટ વાવી દીધા. એના પહેલા આવી હોય બીજા શિમલા મરચાં હતા એ ખાલી થયા હતા, તે આ કુબી ફુલેવર ગાળી દીધું, જો રેડી થઈ ગયું.
બરાબર.
આમાં 10એક દિવસમાં હાર્વેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે. જો કુબી ફુલાવર આ ડણા તૈયાર થઈ ગયા.
બરાબર. કોબી તમે જોઈ લો. આ કોબીના તમે જોઈ લો, આ રીતે તૈયાર થઈ ગયું છે, રેડી. તો આનું 10 દિવસમાં ચાલુ થઈ જશે ને?
હાર્વેસ્ટિંગ આવી જશે. હા, 10 અઠવાડિયા 10 દિવસમાં ચાલુ.
બરાબર. બીજું હિતેશભાઈ, આપણે ઢોકેલું છે આવું છે, અહીંયા બે લાઈનો છે તો.
બસ તમે જોઈ શકો છો કે આ અમારે એક નવી પદ્ધતિ છે જે ઓસ્ટ્રેલિયામાં ક્રોપ થાય છે, એ ક્રોપ અમે કરવા માટે ડેમો કર્યો. એના અંદર આ રીતે આચ્છાદન વચ્ચેલા પાટલામાં આચ્છાદન કરી દીધું અને આ એક ગરમી વધારે આપણે ચાલુ થઈ ગઈ એટલે અમે આ ઢોકવાનું કર્યું.
બરાબર.
આ છે અમારા સ્ટ્રોબેરીની ખેતી.
સ્ટ્રોબેરી, ઓ
હા, જો તમે સ્ટ્રોબેરી લગાવેલી છે
બરાબર. અને સ્ટ્રોબેરી તમે જોઈ લો, જે પ્રાકૃતિક ખેતીની સ્ટ્રોબેરી એકદમ ફ્રેશ.
ફ્રેશ. હા, મારા તે ગરમી ચાલુ થઈ ગઈ, અમારે લગભગ ડિસેમ્બર મહિનાથી સ્ટાર્ટ છે
એટલે અત્યારે થોડું ઓછું છે, બાકી એ વખતે વધારે ઉત્પાદન હશે.
વધારે, એટલે થોડું ટેમ્પરેચર પકડવાનું કે એટલે એ વખતે બહુ છોડ્યા મસ્ત હતા અને એ વખતની ચાલુ છે.
હમ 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 બરાબર બરાબર.
ડિસેમ્બર મહિનામાં હાર્વેસ્ટિંગ ચાલુ થવાનું, તે હજી સુધી આ ફેબ્રુઆરી માર્ચ પતવા આવ્યો પણ હજી હાર્વેસ્ટિંગ ચાલુ ને ચાલુ છે.
તો આપણે બે કેટલી, બે ત્રણ લાઈનો છે ને?
દોઢ દોઢ લાઈન કરેલી છે અમે.
બરાબર. તો આ દોઢ લાઈનમાં કેટલું ઉત્પાદન થતું હશે આમ આનું સ્ટ્રોબેરીનું?
સ્ટ્રોબેરીનું અમે માર્કેટિંગ જાતે કર્યું, બરોબર. એટલે અમે માર્કેટિંગ જાતે કર્યું અને એટલે ઉત્પાદનમાં કેવું છે કે ભાવ અમે અમારા પોતાના લીધા એટલે અમે સારું એવું રહ્યું, ખર્ચા કરતાં 3 ગણું અમને પ્રોફિટ થયું.
બરાબર. ખર્ચા કરતા 3 ગણું પ્રોફિટ અહીંયા રહ્યું છે. એટલે તમે જોઈ લો, સ્ટ્રોબેરી બી અહીંયા સારી રીતે વાવું છે. બીજું હિતેશભાઈ, આપણે ઘણા બધા લોકો અમારી બાજુ તો કેવું છે, દવાનો છંટકાવ હાથે બધા ખાતરો એનપીકે આપણે યુઝ કરતા હોઈએ છીએ, તો એ ખાતરની ભરપાઈ તમે અહીંયા કઈ રીતે કરો? ખાતર તો તમે કહો અમે યુઝ કરતા નહીં.
કે જો તમે જોઈ શકો કે આ મારી જમીન રહી, તો દાખલા તરીકે તમારા પાસે સોનિયાનો અભાવ છે, તો એના અંદર તમે કોઈ લીલો પ્રવાસ કરીએ, કોઈ ગવાર છે, સણ છે, પછી ઇકેરો છે, એ બધું વાઈને તમારા એને કટિંગ કરીને તમે અંદર ઘાલી દો અને એ રીતે તમે એનો તમારે જમજમ કહો એટલે જમીનનો કાર્બન વધશે ને એનપીકેનું છે કે જે કઠોળ વર્ગનો પાક છે એ તમારે નાઇટ્રોજન હવામાંથી લઈને જમીનમાં પૂરું પાડશે, એટલે એ નાઇટ્રોજનનું કામ થઈ ગયું.
બરાબર. હમ હમ બરાબર. હા, બરાબર.
પોટાશ માટે તમારા આંકડો છે એ તમે કોવાળીને એની અંદર તમે પાણી જવા દો એટલે પોટાશનું કામ કર્યું.
આંકડો. હમ
ફોસ્ફરસ ને એ બધું છે એ તમે જીવામૃત બનાવો, એ તમે જીવામૃતમાં જાઓ તો એના બધા અંદર અસંખ્ય બધા પોટાશના બેક્ટેરિયા આવી ગયા, નાઇટ્રોજનના આવી ગયા, ફોસ્ફરસના આવી ગયા, દરેક અલગ અલગ બેક્ટેરિયા છે.
હમ બરાબર.
તમારા જમીનમાં જે રહેલો પોટાશને જે બધું છે એ તમારે એને પૂરું પાડે છે પાકને.
વધી જશે. બરાબર. એટલે ટૂંકમાં ખર્ચો એકદમ ઓછો થશે અને એકદમ પ્રાકૃતિક રીતે તમારા દરેક ખેતીને દરેક પોષણ મળી જશે.
હા, તમે જોઈ શકો આ બ્રોકલી છે, બહુ મસ્ત.
બરાબર.
આ ગ્રીન હાઉસની વસ્તુ અમે ઓપનમાં કરી છે, તો એ પણ તમારી જમીન પાવરફુલ બની ગઈ છે, એટલે બધું ઓપનમાં મસ્ત થઈ શકે.
અને કટિંગ અત્યારે આનું થયેલું છે એટલે અત્યારે તમને ઓછું દેખાતું છે, બાકી કટિંગ હમણાં જ આમને કર્યું છે એટલા માટે. આના સિવાય હિતેશભાઈ આપણે બીજી તમે કઈ કઈ ખેતી કરો?
ટામેટા છે, ટામેટા મારો મેઇન ક્રોપ ટામેટાનો છે, જે અમે માર્કેટમાં પણ ભરાઈએ છીએ.
બરાબર.
અને બજાર અમારા ગામમાં બીજા રીતે બજાર ગામમાં અમારા લોકો વાવેતર કર્યું હતું ટામેટીનું, એ પણ અમારા ગામમાં એના સાથે મારા માર્કેટમાં જતો હતો માલ.
બરાબર.
અને
એના સિવાય તમે આપણે તરબૂચનું કહેતા હતા, તરબૂચનું બી તમારે છે આપણો,
આખું ફાર્મ જુદું છે રે તરબૂચવાળું.
એનો આપણે અલગથી એક વિડીયો મસ્ત બનાવીશું. બરાબર.
ઓકે ઓકે,
તરબૂચનો વિડીયો આપણે અલગથી બનાવીશું. હિતેશભાઈ જેટલી બને એટલી માહિતી આપું છું. ખેડૂતોને બી જો માહિતી જુઓ તો પ્રાકૃતિક ખેતી વિશે તમારે શું કહેવું?
હા,
પ્રાકૃતિક ખેતી કરવાનું કારણ શું?
પ્રાકૃતિક ખેતી તમે આજે ચાલુ કરશો. અમારે એ વખત થોડી અગવડતા હતી, અત્યારે તો મોબાઈલ આવી ગયા, આ રીતે લોકો તમે જે મદદ કરી હાલ લોકોને આ ખેતી બતાવી કે હિતેશભાઈને પ્રાકૃતિકમાં કેવી રીતે ખેતી કરી તમે જે બતાવો છો એ લોકોને જે મેસેજ મોકલાવો, એ વખત અમને આ બધી સુવિધા નથી અમારી જોડે.
હમ હમ બરાબર. હમ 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 નથી નથી નથી.
અમે જાતે અમુક જગ્યાએ શિબિરો અટેન્ડ કરી, સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિમાં અમે અટેન્ડ કરી.
બરાબર.
સરકાર અત્યારે જે મથીરી છે એ અમે બધા જે ટ્રેનિંગ લીધી ને એ અમે 10થી 12 વર્ષથી ટ્રેનિંગ લઈને આવી હતી બનેલા છીએ. અત્યારે કોઈ ખેડૂતને કરવું હોય તો અમારો નંબર તમે ડિસ્પ્લે ઉપર આપી દેજો, તો અમે આપી દઈશું તમને માહિતી.
આપી દઈશું, હિતેશભાઈ માહિતી આપશે. બરાબર, બિંદાસ માહિતી આપશે. બીજું હિતેશભાઈ, પ્રાકૃતિક જે પ્રોડક્ટ ખાવાના ફાયદા શું? તમે આપણે કહેતા હતા કે ભાઈ પેલું ખાવાથી આપણને કેટલું બધું નુકસાન થાય, એ બી થોડું કહી દો.
તો આમાં કેવું છે કે તરબૂચની જ વાત કરું તમને કે અત્યારે બજારમાં જે તરબૂચ આવી રહ્યું છે એ 80 દિવસનો ક્રોપ હોય છે અને 80 દિવસમાં 30થી 40 વગર એના ઉપર સ્પ્રે અને એનો જે રાસાયણિક ખાતર દવાઓ જે વોટર સોલ્યુબલ એ બધાનો સ્પ્રે પણ થયું છે અને અંદર ડ્રિન્ચિંગ પણ અંદર એને ચરાવવામાં આવે છે.
બરાબર. હા, છંટકાવ. બરાબર.
એટલે તમારો તરબૂચ એટલું ખતરનાક હોય, તમે ખો સાહેબ તો તમને બીમાર પાડે. એ જ વસ્તુ પ્રાકૃતિક અમે ગાય આધારિત કરીએ છીએ, જે ગાયનું છોણ મૂતર ને એનું બધું બેરલમાં બનાવીને એ રીતે જીવામૃત બનાવીને એને આપીને એને આખે અમે તૈયાર કરીએ છીએ.
સાચી વાત. બરાબર. પ્રોસેસ તૈયાર કર્યું છે તો એનો વિડીયો તમને અલગથી જોવા મળશે. તો બીજું કહી દો, તમારે કંઈ કહેવું છે
કિચન ગાર્ડનમાં પણ કોઈને જરૂર હોય તો મારો નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. આ બધું કિચન ગાર્ડનમાં અમે એક વખત મારા ધાબા ઉપર આખું કિચન ગાર્ડન તૈયાર કર્યું હતું કે આપણા ઘર પૂરતું એ કિચન ગાર્ડનમાં તૈયાર થઈ શકે છે.
કિચન ગાર્ડનમાં? બરાબર. તો આ બધો ક્રોપ માટેની જો માહિતી જોઈતી હોય તો હિતેશભાઈનો નંબર આપી દઈશું, કોન્ટેક્ટ કરી શકો છો. અને આ ટાઈપના વિડીયો તમારા માટે લાવતા રહીએ એટલા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધંધાની વાતમાં મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, bye bye.